નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. Ahmedabad માં જે 12 તારીખે પ્લેન દુર્ઘટના ઘટી હતી, ત્યારબાદ તે સૌથી પહેલો કોલ જે ગયો હતો તો નરોડા ફાયર સ્ટેશન ઉપર આ કોલ ગયો હતો અને ત્યાંથી અધિકારીઓ, ફાયર બ્રિગેડની ગાડીઓ સહિત, ગજરાતો સહિત તાત્કાલિક આ જે ઘટના ઘટી હતી તે ઘટના ઉપર પહોંચી ગયા હતા અને કેવી રીતના આ કામગીરી કરી અને કેવી રીતના આ ફાયર અધિકારીઓ લોકોને બચાવ્યા છે, આવો આપણે વાતચીત કરીશું ફાયર અધિકારીઓ સાથે. શું કહેવા માંગે છે, કેટલા લોકોને આમાં બચાવ્યા છે એમને જીવ, આવો આપણે વાત કરીશું ફાયર અધિકારી સાથે.
પ્લેન ક્રેશનો બનાવ બન્યો, ફાયર વિભાગની ઘટનાની જાણ થઈ, તમે અહીંયા પહોંચ્યા, કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ને સૌપ્રથમ તમે શું જોયું?
અમને કંટ્રોલમાંથી કોલ મળ્યા પછી અમારા નરોડા ફાયર સ્ટેશનથી ચાર ગાડી અહીંયા છોડવામાં આવી, એમ્બ્યુલન્સ, ગજરાજ વોટર ટેન્કર તેમજ ઇમરજન્સી ટેન્ડર રેસ્ક્યુ વાહન. એ અમે સ્થળ ઉપર આવ્યા ત્યારે આગ ચાલુ હતી અને અમારા ગજરાજ અને વોટર ટેન્કરની લાઈનો ખોલી અને અમે જે આગ ચાલુ હતી ત્યાં અમે પાણીનો મારો કર્યો. તેમજ જે સિવિલ હોસ્પિટલના ક્વાર્ટર્સમાં લોકો ફસાયેલા હતા એમને ઉતાર્યા, તેમજ જે ડેડ બોડી, જે ક્રેશમાં જે લોકો મૃત્યુ પામેલ હતા એમને સ્ટ્રેચર વડે એમને લઈ અમારા સ્ટાફે તેમને એમ્બ્યુલન્સ મારફતે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવેલા.
સર, તમે પહોંચ્યા, આગ એટલી વિકરાળ હતી ને સૌપ્રથમ માણસો જ્યારે ક્રેશ થયો પ્લેન ત્યારે કોઈ જીવતા સળગતા હોય એવી સ્થિતિ જોવા મળી હોય કે પછી બધા જ ઓન the spot મરી ગયા હતા, કેવી શું માહોલ હતો?
અમે અહીંયા પહોંચ્યા ત્યારે બોડી જોયેલી બધી જલી સળગેલી અને કોઈ ઓળખાય એવી નથી અને કદાચ કોઈ જીવિત તો નહોતું જ. એમને એમ્બ્યુલન્સ મારફતે એટલે પછી સિવિલમાં લઈ ગયેલા.
સર, તમારો આટલો અનુભવ રહ્યો છે, આ પ્રથમ ઘટના Ahmedabad માં કહી શકાય આવી બની છે, તો આ અનુભવ કેવી રીતનો રહ્યો હતો, કેવી રીતે રેસ્ક્યુ ઓપરેશન ખાસ એ જીવના જોખમે ફાયર વિભાગને કરવું પડતું હોય છે, તો કેટલી હાલાકી આ સમયે તમે પણ અનુભવી, કેમ કે આગનું ટેમ્પરેચર પણ હાઈ હોય જ્યારે તમે આ પરિસ્થિતિ જોતા હો?
આ મારી સર્વિસના 13 વર્ષ થયા, એમાં હું પહેલો કોલ કહી શકું કે જે મેં આવો કોલ કોઈ દિવસ જોયેલો જ નથી કે જે આવડી મોટી આગ, તેમાં આગમાં આટલા લોકો મૃત્યુ પામેલ હોય.
તો સર, તમે અંદર ગયા ત્યારે ઉપર રેસિડેન્ટ ઇન્ટર્ન ડોક્ટરો પણ હતા, તો રેસ્ક્યુની કામગીરી કઈ રીતની થઈ અને કેટલા સમય દરમિયાન રેસ્ક્યુ કરી લેવામાં આવેલ?
એમને અમારી ટીમે અહીંયા પહોંચ્યા ત્યારે અલગ અલગ ટીમ બનાવી, નીચે જે આગ લાગતી હતી ત્યાં આગ બુઝાઈ, જે લોકો દાઝી ગયેલા હતા અને જે એમને એમ્બ્યુલન્સ મારફતે સિવિલમાં લઈ ગયા અને બીજી ટીમે કે જે બીજા ગેટના જે અમારા બીજા ટીમ હતા એ જે ક્વાર્ટર્સમાં જઈ અને એક એકને નીચે ઉતારેલા સેફ્ટી.
સૌપ્રથમ આપણી ટીમને કોલ મળ્યો હતો?
હા, અમારું નજીક અહીંયા નજીક નરોડા ફાયર સ્ટેશન લાગે, એ અમને પાલડી કંટ્રોલ તેમજ એરપોર્ટથી હોટલાઇનથી અમને પહેલો કોલ મળેલો. એના પછી શાહપુર, અમારા સાથે સાથે અમદાવાદ એરપોર્ટની ગાડીઓ ફાયર બ્રિગેડની.
અંદાજિત કેટલી ટીમો સર કામમાં લાગી હતી રેસ્ક્યુના અને કેટલી વારમાં આગ પર આપણે કાબુ મેળવી લીધો હતો?
અમારા અમદાવાદ ફાયર બ્રિગેડને તમામ ફાયર સ્ટેશનના તમામ ઓફિસરો, તમામ જવાનો તેમજ Vadodara, Surat, Mansa fire brigade, totally fire brigade અમારી મદદમાં આવેલા.
કેટલા ટેમ્પરેચર હશે આગનું, આમ અંદાજિત કહી શકીએ?
અંદાજિત તો એવું કહી ના શકાય, પણ બહુ ભયાનક આગ હતી.
તો આમાં જે રેસ્ક્યુ જીવતા ડોક્ટરોમાંથી રેસ્ક્યુ થયા છે, કેમ કે કેટલા લોકો એવું કે કૂદ્યા પણ છે ઉપરથી અને ફાયર વિભાગના જવાનોએ પણ એમને બચાવ્યા છે એવા?
હા, એમાં ડોક્ટરોએ જે એમને જીવ બચાવવા માટે કૂદેલા અને એમને જીવ એમનો બચાવેલો અને જે અંદર ફસેલા હતા એ અમારા ફાયર બ્રિગેડની ટીમે સારી રીતે એમને સંપૂર્ણ.
કેટલા કલાક રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું સર?
એવું અમે 1:43એ અમે અહીંયા કોલની સ્થળ ઉપર આવેલા અને રાત્રે 1 વાગ્યાની આજુબાજુ હવે ઘરે ગયેલા. અમારી સામે બીજો સ્ટાફ આવી અને અહીંયા કામગીરી ચાલુ કરતો હતો.
સર, આજે સવારે કંઈક બોડી મળી આવી છે પ્લેનમાંથી એવા સમાચાર પણ હતા, તમે હતા ત્યારે?
પણ આજ ના, હું સ્થળ ઉપર નહોતો, પણ અમારી જે બીજી ટીમ હતી નિકોલ ફાયર સ્ટેશનની, એ લોકોએ રેસ્ક્યુ કરી અને એ બોડી એમને મળેલી અને ઉતારેલા.
અચ્છા, આ કામગીરી દરમિયાન કોઈ ફાયર બ્રિગેડના કર્મચારીઓ દાઝ્યા હોય કે કોઈ એવા કોઈ
હા સર.
એવા કોઈ હજી તો કોઈ સમાચાર નથી, પણ હશે તો કહીશું.
અંદાજિત કેટલી ટીમો હતી સર અમદાવાદની?
અમદાવાદની તો જે અમદાવાદના ફાયર બ્રિગેડમાં જેટલા ટોટલી ફાયર સ્ટેશન છે તમામે તમામ તમામે તમામ સ્ટેશનના જવાનો, ઓફિસરો તમામે તમામ અહીંયા હાજર હતા.
બધા તમામે તમામ એલર્ટ ઉપર અને તમામ અહીંયા હાજર હતા.